banaskantha જિલ્લાના ડીસા તાલુકાના જાવલ ગામમાં પિતરાઈ ભાઈની બહેને પોતાના પ્રેમી સાથે મળીને હત્યા કરી દીધી છે, જેમાં પિતરાઈ બહેનના પિતરાઈ ભાઈ સાથે સાટા પદ્ધતિથી લગ્ન થવાના હતા અને આ બાબત આ મહિલા આરોપીને પસંદ નહોતી ને તેના મિત્ર અને પ્રેમી સાથે મળીને આ હત્યાની ઘટનાને અંજામ આપ્યા હોવાની વિગતો સામે આવી રહી છે. પરંતુ કેવી રીતે તેના આખી હત્યાની ઘટનાને અંજામ આપ્યો છે અને પોલીસ કેવી રીતે આરોપીઓ સુધી પહોંચી છે, વિગતે વાત કરીએ. નમસ્કાર દર્શક મિત્રો, skynet media માં આપનું સ્વાગત છે. હું છું ફૈઝાન. બનાસકાંઠા જિલ્લાના ડીસા તાલુકાના જાવલ ગામમાં એક હત્યાનો બનાવ સામે આવ્યો હતો, જેને લઈને પોલીસ પણ ચકરાવે ચડી હોય તેવી સ્થિતિનું નિર્માણ થયું હતું. એમાં વાત કરીએ તો આ મહિલા આરોપી છે અને જે મૃતક છે તે પિતરાઈ ભાઈ બહેન હોવાની વિગત સામે આવી રહી છે. બંનેના સાટા પદ્ધતિ મુજબ લગ્ન થવાના હતા અને આ વસ્તુ મહિલા આરોપીને પસંદ નહોતી, તેના કારણે તે પોતાના પ્રેમી સાથે મળે છે અને ત્યારબાદ એક હત્યાનો પ્લાન ઘડે છે. કેવી રીતે તે આ મૃતક છે તેમને પોતાના જીવનમાંથી હટાવી શકાય તે માટે તે હત્યાનું કાવતરું ઘડે છે. આ ઘટનામાં સાટા પ્રથાથી લગ્ન થવાના કારણે વાંધો હતો ને મહિલાને આજે તેમની સાથે લગ્ન થવાના હતા તે યુવક પસંદ નહોતો તે પ્રકારની વાત પણ સામે આવી રહી છે. ને આ મામલાના સંદર્ભમાં જે દિવસે મૃતક છે તે પોતાના વાડીમાં સૂઈ રહ્યા હતા ત્યારે તલવાર, કુહાડી સહિતના હથિયારોના ઘા ઝીંકીને આરોપીઓ દ્વારા હુમલાની ઘટનાને અંજામ આપવામાં આવે છે. ત્યારે આ મામલાના સંદર્ભમાં પોલીસે ત્રણ આરોપીઓની ધરપકડ કરી છે. દ્રશ્ય મૂવીને ટક્કર મારે તે પ્રકારની આખી કહાણી આ લોકોએ ઘડી હતી અને પોલીસને પણ ગેરમાર્ગે દોર્યા હતા. ત્યારે આ મામલે શું કહી રહ્યા છે બનાસકાંઠાના એસપી અક્ષયરાજ મકવાણા, તે સાંભળી લો.
સાહેબ, જે ડીસામાં થયેલી હત્યાથી એનો ભેદ ઉકેલાયો છે, કયા પ્રકારે હત્યાથી આખો ઘટનાક્રમ શું હતો અને કયા પ્રકારે ભેદ ઉકેલ્યો?
જે ડીસામાં થયેલી હત્યા હતી એ એક ખુલ્લા ખેતરમાં થયેલી હત્યા હતી અને પોલીસ માટે ખૂબ મોટો પડકાર એ હતો કે એની અંદર જે છે એ પોલીસને ટાવર ડમ્પની અંદર કે બીજી કોઈ પણ જગ્યાએ કોઈ પણ પ્રકારના એવિડન્સ મળી નહોતા રહ્યા. હું આપને જણાવવા માંગીશ કે અમારા પોલીસ માટે આ મર્ડર જે છે એક મોટી ગુથ્થી સમાન હતું. હું અભિનંદન દેવા માંગીશ કે લોકલ ટીમને કે જે લોકોએ અનેક પ્રકારથી ટેકનોલોજીમાં દ્રષ્ટિએ ખૂબ સારી રીતે વર્ક કર્યું. જ્યારે આરોપીનું ઇન્ટ્રોગેશન કરવામાં આવે છે ત્યારે જણાવે છે કે અલગ અલગ મૂવીઝ અને અલગ અલગ જે ક્રાઇમની સિરિયલો આવે છે તે જોઈને એ લોકોએ ખૂબ જ ઊંડાણપૂર્વકનું પ્લાનિંગ કર્યું હતું કે જેમાં એ લોકોએ છેલ્લા 15થી 20 દિવસ દરમિયાન મોબાઈલનો કોઈ પણ પ્રકારનો ઉપયોગ નહીં કરવાનો ત્યાં સુધીની એ લોકો એક મોડસ ઓપરેન્ડી અપનાવેલી હતી. આ સિવાય એ લોકોએ પોતાના જૂના વોટ્સએપથી કે બીજા કોઈ માધ્યમથી, સોશિયલ મીડિયા માધ્યમથી જે પણ વાર્તાલાપ કરેલો હતો એ તમામ વાર્તાલાપ અને ફોટોગ્રાફ્સને એ લોકોએ ડિલીટ સુદ્ધા કરી અને પોતાના મોબાઈલને ફોર્મેટ સુદ્ધા મારેલો હતો, જેથી કરીને પોલીસના હાથમાં કાંઈ ના આવે. પરંતુ છતાં પણ હું મારી ટીમને અભિનંદન દેવા માંગીશ કે એમણે આ તમામે તમામ પહેલુઓ ઉપર ખૂબ ઊંડાણપૂર્વક વર્ક કર્યું અને તમામ એવિડન્સ તો ગોતી જ કાઢ્યા, પરંતુ સાથે સાથે આ તમામ અપરાધીઓ દ્વારા જે સ્ટોરીઓ રચી અને પોલીસને 2 દિવસ સુધી ગુમરાહ કરવામાં આવ્યા તે છતાં પણ પોલીસે તમામે તમામ સાચા આરોપીને ગોતી પાડ્યા છે. તેમના જે દ્વારા જે હથિયારનો ઉપયોગ કરવામાં આવ્યો છે તેને પણ પોલીસે ગોતી પાડ્યા છે.
સાહેબ, હત્યાનું કારણ શું છે ને કયા કેવી રીતે કરાઈ?
જે આ ડીસાનીમાં જે થયેલી હત્યા છે તેની પાછળનું કારણ જે અમને પોલીસના ધ્યાનમાં આવ્યું છે તે ખૂબ જ એક શોકિંગ રીઝન છે. હત્યાના રીઝનમાં એવું આવે છે કે જે વ્યક્તિની હત્યા થઈ છે તે ગણેશભાઈ જે છે તે હત્યા કરનાર મંજુના પિતરાઈ ભાઈ થઈ છે અને કેટલાક સમાજની અંદર એ પ્રથા છે કે સાટા પદ્ધતિ, એટલે કે જો તમે કોઈ દીકરીને પોતાના ઘરે લગ્ન માટે લઈ આવો છો તો સામે તમારે પણ એક દીકરી આપવાની જ. અને ઘણા બધામાં કિસ્સા એવા ધ્યાનમાં આવે છે કે આમાં એક દીકરીને પસંદ હોય છે જ્યારે બીજી દીકરીને પસંદ ના હોય કે જેને લગ્ન થઈ રહ્યા છે, તેના કારણે થઈને તે લોકોમાં હંમેશા એક રાગ, દ્વેષ, ઈર્ષા આ રહે છે. તો આ જ વસ્તુ આની અંદર રહી હતી કે આ મંજુને જે જગ્યાએ સાટામાં જવાનું હતું તે પસંદ ન હતું, એના માટે થઈ અને તેણે જે છે એ ના જવું પડે એના માટે થઈને તેણે પોતાના જ પિતરાઈ ભાઈનું પોતાના જ પ્રેમી સાથે મળી અને તેણે મર્ડર કરેલું છે.
સાહેબ, ખાસ કરીને આ જે મહિલા આરોપી છે તેઓની પણ એક હિસ્ટ્રી બહાર આવી છે કે 4થી 5 જેટલા જે લગ્ન કરેલા છે અથવા તો જે પ્રકારે એમનો એક ગુનાહિત ઇતિહાસ પણ છે.
જી, જે ગુનાહિત ઇતિહાસ છે તે તેના પ્રેમીનો છે, જેનું નામ સહદેવભાઈ કરશનભાઈ પટેલ છે. તેની ઉપર 2014માં એક બીજો 307નો ગુનો નોંધાયેલો છે. તે સિવાય જે મહિલાઓ છે એમાં બી જોવામાં આવ્યું છે કે જે ગણેશભાઈ છે તેમના પત્ની જે છે તેમના જે આ ત્રીજા પત્ની હતા અને જે ત્રીજા પત્ની હતા તેના પણ એ ત્રણ લગ્ન હતા. આ રીતે જોવા જઈએ તો દરેક વખતે લગ્નની અંદર જે છે એ મહિલાઓ એ સાટામાં જવું પડે અને સાટામાં જઈ અને એક બે નહીં પરંતુ ત્રણ ત્રણ લગ્ન પતિના અને પત્નીના પણ થતા આની અંદર અમે લોકોએ જોયા છે. આની અંદર
સાહેબ, હત્યાનો પોલીસને ક્લુ કેવી રીતે મળ્યો?
હું આપણે જણાવવા માંગીશ કે પોલીસ જે છે આની અંદર ખૂબ જ ઊંડાણપૂર્વક કાર્યવાહી કરી છે. પોલીસે એમના તમામે તમામ પહેલુ પર કામ કર્યું છે અને આરોપીઓ ચાહે કેટલા બી હોશિયાર હોય પરંતુ એ હંમેશા કોઈને કોઈ જગ્યાએ એ પોતાની ક્યાંક ને ક્યાંક ભૂલ કરી જતા હોય છે. પરંતુ દિવસે દિવસે પોલીસ માટે વર્ક થોડું કઠિન થતું જાય છે. આ લોકો દ્રશ્યમ જેવા મૂવી ને ક્રાઇમ પેટ્રોલ જેવી સિરિયલ જોઈ અને આરોપીઓ જે છે એ દિવસે ને દિવસે વધારે ને વધારે ધ્યાન રાખતા થયા છે. પરંતુ અમે પોલીસ પણ દરેક રીતે એમનાથી એક કદમ આગળ રહીએ છીએ અને આ લોકો ગમે એટલું કરે છે, મર્ડર જેવા ગંભીર ગુનાની અંદર પોલીસ મહેનત કરી અને તેનો ઉકેલ ગોતી આપે છે.
આપણે સાંભળ્યા હતા બનાસકાંઠાના એસપી અક્ષયરાજ મકવાણા, તેમના મામલે જણાવ્યું કે પોલીસે પણ ઊંડાણપૂર્વક તપાસ હાથ ધરી હતી. પહેલા તો આરોપીઓએ પોલીસને પણ ગુમરાહ કરવાના પ્રયાસો કર્યા હતા, મનગઢંત કહાનીઓ ઘડવાની શરૂઆત કરી હતી. જોકે પોલીસે સઘન પૂછપરછ કરી ત્યારે આરોપીઓ ભાંગી પડ્યા હતા અને ત્યારબાદ તેમણે હત્યા પાછળનું કારણ જણાવ્યું છે. આ મામલાના સંદર્ભમાં હાલ 3 જેટલા આરોપીઓની પોલીસે ધરપકડ કરી છે અને તેમને જેલના સળિયા પાછળ ધકેલવાની પણ તજવીજ હાથ ધરી છે. દર્શક મિત્રો, skynet media ને લાઈક કરી લો, સબસ્ક્રાઇબ કરી લો અને શેર કરવાનું ભૂલતા નહીં.